જય માતાજી બધા મિત્રોને. જો મિત્રો, આપણે જો રોજની જેમ જ જો આજે જો આઈટીઆઈ જવી છે. આ જો નાળિયેર અહીંયા વેચતા હતા ભાઈ, અને આપણે જો અહીંયા રોન સાઈડમાં હાલવી છે. જો અહીંયા આઈટીઆઈને ગેટ દઈને જો પોકો આવી ગયા છે. જો આ છે મારું આઈટીઆઈ. ફાઇનલી મિત્રો, જો આપણે આઈટીઆઈ આવીને જો આ પ્રોજેક્ટનું કામ હતું એ જો ચાલુ કરી દીધું છે. અને જો મિત્ર, ફાઇનલી જો આ પ્રોજેક્ટ પણ જો આવો તૈયાર થઈ ગયો છે મારો મોશન ડિટેક્ટરવાળો. અને હવે આપણે મિત્રો જઈશું જંગલમાં. હવે જો આઈટીઆઈ રજા પડી ગઈ ને જો કારખાને ફાઇનલી આપણે પગી ગયા છે. અને જો આ રેન્જ પેકિંગમાં પણ ચાલુ કરી દીધી. જો મિત્ર, તમે રેન્જ કેવી લાગે છે જરૂર ને જરૂર જો કોમેન્ટમાં કરજો. જો આ મિત્ર, આવી રેન્જ છે, આ પીછાવાળા એને બોલ છે છે, જોઈ જો મિત્રો, આ રીતે જો એના કલર છે બધું ને આવું પેકિંગ છે. જો મિત્રો, અમારે ઘરે જો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને જો હું ભાઈબંધ અડદિયા બનાવીને લાવ્યો હોય ઘરેથી, આ તો અડદિયા ખાવાના છે. અને અરે જો શાક રોટલા ને એવું પણ બનાવ્યું છે. તમારે ઘરે જો પણ અડદિયાની શરૂઆત થઈ ગઈ હોય તો જરૂર ને જરૂર કોમેન્ટ કરજો. અને આ જો રાહુલભાઈ ને હવે જો આપણે કાલના મિની વ્લોગમાં પાછા મળશું. બધા મિત્રોને ગુડ નાઇટ. જો આ છે રાજકોટનો નજારો નાઇટનો.
अब मैं सो रहा हूँ।